વ્રત લીધું તે વરુડી તણું, અનધન ધન ધન દેવા દને દાન, એ મળી તો લેવાના એવા નહીં, એ મારી મોઢડા વાળી માં, એ મારી મોઢડા વાળી માં. સાહેબ, આજની તારીખમાં અમારા કવિઓ બહુ સારું લખે છે, બહુ સારું બોલે છે, પણ અમારે ભૂપતદાનજી ઝંડાલાથી રોહડિયા, એમને આઈને વર્ણવતા સાહેબ જબરદસ્ત સપાખરું લખ્યું છે. કેવું સપાખરું છે? આદિકાળથી પૂજાણી યંબા દાઢાળી કૃપાળી નેજાળી દયાળી નિત નમુ નવે લાખ સૂર્ય ચંદ્ર તારા નદી પર મતા પૃથ્વી શોભે બ્રહ્માંડે પાતાળ દેવી ગઢે ગોખેવા જળેલી જોત મેં યંબા ભળેલી ભાનુ મેં જાગી પૃથ્વી પ્રકાશી યાદી નવે ગ્રહો પાર. અરે આભમાં તારલા જાણે મઢેલી ઓઢણી ઓઢી અને ખળકે ચળકે હીરામણી ચંદખા દહિતા દમંડી દંડી યખંડી પ્રચંડી દેવી બ્રહ્માંડી દમંતી દંડી યખંડી પ્રચંડી બાર બાર. અરે ભૂત પ્રેત ભાગે નામ તારું સુણી ભેરા અંગ પીડા મટે નામ લેવું એક બાર. બિરાજે ગોખલે ગઢે મઢે અંબા વજા વરદાય પૂછું તુકુ દદાળી અને ફૂગે પલવાર. શક્તિ ભક્તિ રૂપ હૃદય ઉલાસી પ્રલંબા તું લંબા હાથી ભમે કોણ પારતા તો દદાળી તું બની મેઘ વ્યમથી બચુટી ધારા અમીની મંડાણી એલી એક ધારિયા રૂપન એક ધરી ધરી આય અવ તારે રૂપે ક્ષણે ક્ષણે વાયુ રૂપ સજીવરા સાજ. દ્રૌપદી ઉમિયા સીતા મંદોદરી તું હિ દેવી જોગણી ભોગણી મહાવંતુ કર જોડ બાળા વેસે છૂટા કેસે રમે હોસે હોસે બાઈ કાલિકા બાલિકા કાગબાઈ પુરે કુડ ઉદાળી ચારના નેહ લીધો યવ તાર જાય માદા ઘેર ખોડિયારી આવી મોહમાઈ કરુણી મેહારી મૈયા કરે ભગતારા કાજ. અરે રૂપધરી અંબા કચ્છ આવી રવરાય ઉગો આસમાન ભાન દીધી લોબડી કી જાણ સૂરજ થભાવી માએ કરી હતી સહાય સિંહણ બનીને માતે માર્યો બાકર શેખને અને પ્રલંબા જીવની રૂપ જગમાં પૂજાય. તાતો વાલો વડે જેતબાઈ ભેગીતી મહિડાને વેલ ઈટ યામો ભાટ નહીં જોઈ આવો આજ મોણીએ મંડાની મીટી આયો નેહમાન લીક રીત ચૂકો રાજપૂત એટલે ગયા રાજ વરુડી જમાડે હોદ લંબ વિષ ભુજાળી અને રૂપ ધરી ચકલીનો કરે રખવાળ નડા બેટ વાળી ત્રિશુલાળી તારે ને હેનમ જગ જગદમ જટ કરે માયાની જંજાળ ઓખાવાળી રખવાળી વિષા ભુજાળી આઈ નવે ખંડે નિત્ય ગુંજે નારાયણી નામ જોરાળી હંકારે વેલ ચાપબાઈ સિંહ જોડી ગવાણા પૂજાણા માતના ગુણો ગામે ગામ. અરે વ્યસનો વિડારી તારી કૃપા તો યો પારી વારી સુખકારી બ્રહ્મતારી તુઈ હોનબાઈ મઠડામાં ભાઈલી મર માડી દૈત મહામોક્ષ ઉજાળી નયા દયાળી આય નવદાર. જેને કહેવાય કે આયમાં હોનબાઈ મેં એમ કીધું છે વ્યસન માટે થઈ. બહુ સરસ શબ્દો લખ્યા છે કે વ્યસનો વિડારી તારી કૃપા તો ય પારી વારી સુખકારી બ્રહ્મતારી તુઈ હોનબાઈ મઢડામાં ભાઈલી મર માડી દૈત મહામોક્ષ ઉજાળી દયાળી નાયત યવ તારી આય. જેને કહેવાય રૂપધરી રાજભાઈ ગઢ દિલે પરો ભારે બહુચર બુટબાલી કાળી નમુ માણ. અરે ભૂપતો ભુજાલી ત્રિશુલાળી ભજો ભાવે ભાવે ભોગે સેવકારી ગેજ પાકીએ પ્રમાણ.
રૂપ ધરી રાજબાઈ ગઢ દિલ્હી પર ભારો, બહુચર બૂટ બાલી કાલી લમુ બાણ, ભૂપતો ભુજાળી ત્રિશુલાળી ભજો ભાવે ભાવે ભગે સેવકારી કાજ. ભૂપતો ભુજાળી ત્રિશુલાળી ભજો ભાવે ભાવે ભગે સેવકારી કાજ. ભૂપતો ભુજાળી ત્રિશુલાળી ભજો ભાવે ભાવે ભગે સેવકારી કાજ. સાહેબ, કંઈક આવા સપાખરા છે, કંઈક આપની સમક્ષ હું રજૂ કરતો રહીશ. મારી યુટ્યુબ ચેનલમાં આપ જોઈ શકો છો, એફબીમાં જોઈ શકો છો, ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકો છો. Kishordan Gadhavi ના. જય માતા, જય માતા, જય.